મહેસાણામાં અમિતશાહના પૂતળા દહન સાથે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. સંસદમાં અમિત શાહ દ્વારા કરાયેલ બાબા સાહેબ આંબેડકરના અપમાનજનક વાણી વિલાસ વિરુદ્ધ કોંગ્રેસ સમિતિ મહેસાણા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ફુવારા પાસે અમિત શાહનું પૂતળા દહન કરી બાબા સાહેબની પ્રતિમાને ફુલાર કર્યા બાદ રેલી સ્વરૂપે નીકળી અને કલેક્ટર મહેસાણાને આવેદનપત્ર આપી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ કરવામાં આવી. રેલી દરમિયાન અમિત શાહ મુર્દાબાદ, હાય રે તડીપાર, હાય હાયના નારાઓ ગુંજવા સાથે રાજીનામાની માંગ ઉઠેલી. અમિત શાહ દ્વારા દિલ્હી સંસદમાં કરાયેલા વાણી વિલાસ બાબત મહેસાણા ખાતે સ્વયં સૈનિક દળ દ્વારા ભારત દેશનો ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના અપમાન બદલ દેશના ગૃહમંત્રી પાસેથી રાજીનામું લેવા બાબતે કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એસએસજીના કાર્યકર્તાઓ આવી પહોંચી કલેક્ટર કચેરીનો ઘેરાવ કર્યો હતો. કલેક્ટર કચેરી ખાતે એસએસજી સ્વયં સૈનિક દળ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર પાઠવ્યું હતું. Bureau report, HBN TV news, Ramesh સત્યની સાથે.
પત્ર અને ધરણા, શું કાર્યક્રમ હતો?
આજે સંસદની અંદર આપે જોયું તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના ગુનાહિત ઇતિહાસ ધરાવતા, જે ગાંધીજીની હત્યા કરનાર ગોડસેની મનુવાદી વાળી પાર્ટીના નેતા, તડીપાર નેતા અમિત શાહે જ્યારે ભારતના મસીહા, ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું અપમાન કર્યું હોય ત્યારે સમગ્ર હિન્દુસ્તાનની જનતા, સમગ્ર ભારતવાસીઓ આને માફ નહીં કરે. આગામી સમયમાં તેમનું રાજકીય જીવન તો અસ્ત થવાનું જ છે, પણ સાથે સાથે આ સમગ્ર જનતા આ જે આવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા અપમાનજનક ગૂંટણાઓ સહન નહીં કરે અને આગામી સમયમાં આ રાજીનામું નહીં આપે અથવા માફી નહીં માંગે તો અમે આ આંદોલન શેરીએ શેરીએ, મોહલ્લે મોહલ્લે, ગામે ગામ આંદોલન લઈ જઈશું અને તેમની માફી મગાવીને જ રહીશું.
કલેક્ટર કચેરીએ શું માંગ હતી?
કલેક્ટર કચેરીએ અમે લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે કે આ આવેદન આપ રાષ્ટ્રપતિ મહામહિમને પહોંચાડો, કારણ કે આવા ગુનાહિત ઇતિહાસ ધરાવતા મનુવાદી નેતાઓ જ્યારે ભારતના બંધારણના ઘડવૈયા બાબા સાહેબનું અપમાન સંસદની અંદર કરી રહ્યા હોય ત્યારે તેમને માફ ન કરી શકાય અને તેમનું રાજીનામું લેવાની માંગણી કરી છે.
ઠેર ઠેર પૂતળા દહનના કાર્યક્રમો થાય છે, એ બાબતે?
આજે અમે અમિત શાહજીનું પૂતળું પણ બાળ્યું છે. એવા નેતાઓનો પૂતળા બાળવાની પણ અમને શરમ આવે છે, જે નેતાઓ મનુવાદી વિચારધારણા, તડીપાર નેતા અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.